ઉત્તર ને હેઠે હવે અહીંયા બધું ક્યારનું બધું તપી ગયું છે, ત્યાં તો બહુ તારે ઉતાવળ ફાટે પડી હતી. કેમ છો ચાચુ મમ્મી? How are you? કેમ તમે સાવ ચુકાઈ ગયા છો? મારા ચચરા કવરાવતા લાગે. કવરાવતા હોય તો પાછા કહેજો હો. શું કરવું ચાચુ મમ્મી? અરે બસ બી ફૂલ, રોરો ફેરી બી ફૂલ, ફ્લાઇટ બી ફૂલ. તમારી દીકરીને મેં કીધું કે રાખડી વોટ્સઅપ કરી દે, પણ પાછી વનની ટુ નો થઈ. ત્રણ દિવસ રીચાણી, ન એણે ખાધું ન મને ખાવા દીધું. પછી શું કરવું? પછી મારે બાઇકથી લેન્ડિંગ અહીંયા કરવું પડ્યું. એમ તો મેં આ નોળિયાને કીધું કે રાખડી તને કુરિયર કરાવી દઉં, ફાઈવ થાઉઝન્ડ જીપે કરી દે, સ્કેનર બી મોકલેલું, પણ આ બી વન નો ટુ નો થયો. મને કે હું તમને કેશ આપીશ. હે, પછી મારે અહીંયા ધક્કો ખાવો પડ્યો. લાવ કેશ, ચાલ. એ રહેવા દે, તારા બહારનું નથી હો. હા, અડતો નહીં મારું કાંઈ. સાંભળજે હો ગોબા, રાખડી ભલે તું બંધાવે, પાછું કર્તવ્ય રાખડીનું નિભાવજે. તારી બેનને કઈ ડૂક બુક પડે તો પાછું સ્ટેન્ડ બેન્ડ હાલજે.
સ્ટેન્ડ એટલે?
સ્ટેન્ડ એટલે ગોબા ટેક્કો, ટેક્કો. ટેક્કામાં લસણ છે, બાજરો છે, તેલનો ડબ્બો છે, બધું તમે હાલી શકો. અમારે પણ સુરતમાં મંડી આવે, કારે કપાય નોળિયા જીજાજી આમું જોવાય કારે. મારી સિસ્ટરના લીધે મારે મારી સિસ્ટરને ના ન જવાનું. હવે એ મને રોસ્ટ કરશે, શું કરવું? થોડીક એ પણ બુદ્ધિ હાલ દે એને કે તમારે સિસ્ટર જેમ અમારે બી સિસ્ટર હોય. શું કે ચાચુ મમ્મી, તમારે અહીંયા ટીન પટ્ટી હાલે કે? પહેલા કેજો હો, કે આ વખતે હું તમારી હેરીમાં ટીન પટ્ટી જોવા ગયેલો, પાછળથી મામાએ પકડી લીધો. શું કરવું? પછી મામાએ લીલા કાચ ધામચા કરી નાખ્યા. પછી મેં મામાને કીધું હું અહીંનો જમાઈ છું, મહેમાન છું. પછી મને ફ્રી કર્યો, માંડ માંડ જવા દીધો. શું કરવું? સારું ચલ, તું બેડી રોકા, હું ઘરમાં એને લાયન જોતા હું. રિટર્નમાં એને તને પિકઅપ કરતો જઈશ, બસ સ્ટેન્ડ આવી જજે તું.